પૈસાની જરૂરિયાત માણસને કઈ હદે પહોંચાડી દે છે તેની સાબિતી પૂરતી ઘટના બની છે ડાયમંડ સિટી સુરતમાં, જ્યાં એક સમયના રત્નકારને બનાવી દીધો છે ચોર. કઈ રીતે બન્યા છે ચોર, જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં.
જેની હાથમાં રોજના લાખોના હીરા આવતા, જે રોજ હીરાને આપતો ચમક, પરંતુ સમયની લપડાકે રત્ન કલાકારને બેકાર બનાવી દીધો અને એ પછી પૈસાની જરૂરિયાતે રત્ન કલાકારને એક એવા રસ્તા પર લાવીને ઊભો કરી દીધો જેના પર ચાલીને તેને જેલ ભેગો થવાનો વારો આવ્યો છે. ડાયમંડ સિટીમાં હીરા વેપારીની ઓફિસમાંથી ચોરી, 13.65 લાખથી વધુની કિંમતના હીરાની ચોરી. રેનકોટ પહેરી ચોરીને અંજામ, CCTV કેમેરામાં કેદ ચોર. સુરતના વરાછા મિની બજારમાં આવેલા સરદાર આવાસમાં હીરાના વેપારીની ઓફિસ છે, જેમાં દરરોજ લાખોના હીરાની લેવેચ થાય છે, તેમજ કારીગરો કામ પણ કરે છે. આજ હીરાની ઓફિસનું તાળું ડુપ્લિકેટ ચાવીથી ખોલી એક શખ્સે 13.65 લાખથી વધુની કિંમતના હીરાની ચોરી કરી હતી. ચાલાક ચોર રેનકોટ પહેરી ચોરી કરવા આવ્યો હતો, જેથી ચહેરો CCTV કેમેરામાં કેદ ન થાય, તેમજ CCTV કેમેરાને પણ ઢાંકી દીધો હતો. આટલી બધી ચાલાકી વાપરવા છતાં જ્યારે આરોપી CCTV કેમેરાને ઢાંકવા જઈ રહ્યો હતો ત્યારે તેનો ચહેરો દેખાઈ ગયો. તે ચહેરો જોતા જ ફરિયાદી હીરાના વેપારીએ ઓળખ કરી લીધી. ચોરી કરનાર શખ્સ ફરિયાદીની ઓફિસમાં અગાઉ કામ કરનાર અલ્પેશ રામાણી નામનો કારીગર હોવાનું ખુલ્યું. તેના આધારે પોલીસની ટીમે અલ્પેશને ઝડપી લીધો. ચોરીમાં ગયેલો તમામ મુદ્દામાલ પણ રિકવર કર્યો.
टीम ने और PI RB Gojiya और लोगों ने टेक्निकल और ह्यूमन सर्वेलेंस के आधार पर सारी चीजों को जल्दी से जल्दी तपास किया और इस चोर इसम को पकड़ लिया है। इस आरोपी का नाम अल्पेश रामाणी है। ये उत्तरायण पुलिस के स्टेशन के विस्तार में रहने वाला ये आरोपी है और इस टोटल जो मुद्दा माल है 6129 कैरेट जो हीरा था वो पूरा का पूरा रिकवर कर लिया है और ये काफी अच्छी कामगिरी है और इसके लिए मैं वराछा पुलिस का अभिनंदन करता हूँ।
પૂર્વ કારીગરે હીરાની ઓફિસમાં કરી હતી ચોરી. પોલીસના કહેવા મુજબ અલ્પેશ રામાણી ફરિયાદી વેપારીની ઓફિસમાં અગાઉ કારીગર તરીકે કામ કરતો હતો. એ પછી નોકરી છૂટી ગયા પછી અલ્પેશને બીજી જગ્યાએ કામ મળ્યું નહીં. એક તરફ પૈસાની જરૂરિયાત ઊભી હતી અને બીજી તરફ એક રૂપિયાની આવક નહોતી. મગજમાં ચાલતા વિચારોના ઘોડાપુર વચ્ચે અલ્પેશ અગાઉ જ્યાં કામ કરતો હતો તે વેપારીની ઓફિસમાં ચોરી કરવાનો પ્લાન ઘડ્યો. પોતે નોકરી કરી ચૂક્યો હોવાથી વેપારી હીરા ક્યાં મૂકે છે, ઓફિસમાં CCTV camera લગાવેલા છે, આ તમામ વાતનો ફાયદો ઉઠાવી અલ્પેશે વેપારીની ઓફિસની ડુપ્લિકેટ ચાવી બનાવડાવી. મોઢું ન દેખાય એ રીતે રાત્રે 10 વાગે રેનકોટ પહેરી ચોરી કરવા ગયો. સૌથી પહેલા ડુપ્લિકેટ ચાવીથી તાળું ખોલી અંદર ઘૂસ્યો. ત્યારબાદ CCTV કેમેરાને ઢાંકી દીધો અને એ પછી શિસ્તપૂર્વક ઓફિસમાંથી 6129 કેરેટના કાચા અને તૈયાર હીરા ચોરી લીધા. અલ્પેશ રત્ન કલાકાર હોવાથી ચોરી કરેલા હીરાની કિંમત તે સારી રીતે જાણતો હતો.
કલાકોं में एक घरफोड़ गुना को डिटेक्ट किया है। इस गुना की टुकी विगत ऐसी है कि वराछा मिनी बाजार में सरदार आवास ऑफिस नंबर 108 में 24/9/2025 को रात के 10 बजे के बाद कोई अजाने चोर इसम जो है इस ऑफिस के शटर की डुप्लीकेट चाबी बना के उस शटर को खोला और ऑफिस में घुसे और वहाँ पे जो उसके टेबल में जो हीरे का पैकेट रखा हुआ था, जिसकी कुल वजन 6129 कैरेट थी और कुल कीमत 13,65,000 रुपए थी, उस पूरे पैकेट को वहां से लेके ये फरार हो गए।
પરંતુ બનાવ બન્યાના ગણતરીના કલાકોમાં હ્યુમન અને ટેકનિકલ સોર્સની મદદથી પોલીસની ટીમ અલ્પેશ સુધી પહોંચી ગઈ અને તેને ઝડપી લેતા ચોરી કરેલો તમામ મુદ્દામાલ રિકવર કરવામાં સફળતા મળી. અલ્પેશ પાસે નોકરી નહોતી, એ બેકાર હતો. તેને પૈસાની જરૂરિયાત હતી એ વાત સાચી, પણ પૈસા કમાવવા માટે અલ્પેશે જે રસ્તો અપનાવ્યો એ કોઈ રીતે યોગ્ય ન હતો, જેણે અલ્પેશને કાયદાના કઠેડામાં ઊભો કરી દીધો. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.